યુસીસી મુદ્દે પિસ્તાલીસ દિવસમાં કમિટી રિપોર્ટ નહીં સોંપી શકે કમિટી દિલ્હી, ગાંધીનગરમાં તબક્કાવાર બેઠકો કરાશે. સંશોધન અને અભ્યાસ બાદ રિપોર્ટ સુપરત કરવામાં આવશે. ઘરઘાટી બનેલા બંટી બબલી બોપલ વિસ્તારમાં વૃદ્ધોની કેરટેકરની નોકરીના નામે દંપતીના લૂંટ્યા આઠ પોઈન્ટ ચોત્રીસ લાખના દાગીના. બે મહિનાની નોકરીમાં ટુકડે ટુકડે કરતા હતા ચોરી. બોપલમાં આરોહી એલિસની આ ઘટના છે. ટ્રમ્પ સાથે જીભાજોડી ઝેલેન્સ્કીને પડી ભારે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે યુક્રેનને મળતી સૈન્ય સહાય પર રોક લગાવી છે. રશિયા યુક્રેનના યુદ્ધ વચ્ચે યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી અમેરિકા પહોંચ્યા હતા, જ્યાં વ્હાઇટ હાઉસમાં ટ્રમ્પ અને ઝેલેન્સ્કી વચ્ચે ઉગ્ર ચર્ચા થઈ હતી, જેના પરિણામે ટ્રમ્પ સરકારે આ નિર્ણય લીધો છે. પીએમ શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બાર જ્યોતિર્લિંગ પૈકી સોમનાથ મંદિરના દર્શન કર્યા છે. વડાપ્રધાન અને જગવિખ્યાત સોમનાથ મંદિર ટ્રસ્ટના અધ્યક્ષ નરેન્દ્ર મોદી તેમનો સંકલ્પ પૂર્ણ કરવા માટે સોમનાથ મહાદેવના દર્શનાર્થે પધાર્યા હતા. તેઓ સત્તરસો છાસઠ સુવર્ણ કળશની દાતાઓ વતી વિશેષ પૂજા કરી હતી. મહાદેવની સામે શીશ ઝુકાવી પૂજા અને અર્ચના કરી. પીએમ મોદીએ સોમનાથ મંદિરના પરિસરમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ પણ અર્પિત કરી છે. પૂજારીઓ દ્વારા પીએમ મોદીને સોમેશ્વર મહાપૂજા કરાવવામાં આવી હતી. આ તકે પીએમ શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશની ઉન્નતિ અને દેશવાસીઓના કલ્યાણની પ્રાર્થના કરી હતી. સુપ્રીમ કોર્ટે the Ranveer show ચાલુ રાખવાની પરવાનગી આપી છે. બસો એંસી લોકોની આજીવિકા જોડાયેલી હોવાથી કોર્ટની રાહત આપવામાં આવી છે. શોમાં શિષ્ટાચારનું ધ્યાન રાખવાની પણ સૂચના આપી છે. શોમાં નૈતિક સ્તર જળવાઈ રહે તે માટે રણવીરને બાંયધરી આપવી પડશે. સુપ્રીમ કોર્ટે વિદેશ યાત્રાના મુદ્દે કોઈ છૂટછાટ આપી નથી. ગુજરાત એટીએસ દ્વારા ફરીદાબાદથી અબ્દુલ રહેમાન નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. આ શખ્સ પાસેથી હથિયારો અને વિસ્ફોટ મળી આવ્યા છે. રામ મંદિર પર હુમલો કરવાની યોજના હતી. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.